વલસાડ જિલ્લામાં પ્રથમવાર વાપીમાં નવસો એંસીથી વધુ બેઠકની ક્ષમતાવાળા ઓડિટોરિયમનું નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. વલસાડ જિલ્લામાં પ્રથમવાર નવસો એંસીથી વધુ બેઠકનું એસી ઓડિટોરિયમ વાપી વીઆઈએ દ્વારા અંદાજે રૂપિયા તેરથી પંદર કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે. નવા બનનારા આ ઓડિટોરિયમની ખાતમુહૂર્ત વિધિ રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે જ્યારે જ્યારે કોઈપણ પ્રોજેક્ટ લેવાની વાત આવી છે ત્યારે વીઆઈએની આખી ટીમે આગેવાની લઈ ટીમ વર્કથી પ્રોજેક્ટ પૂર્ણ કર્યા છે, જે બદલ અભિનંદન આપું છું. ખાસ કરીને એ કે શાહ, મનુભાઈ અને રજનીશભાઈ જેવા વડીલોએ દરેક કામમાં સંપૂર્ણ સહકાર આપ્યો છે. સમગ્ર ગુજરાતમાં ગર્વ અનુભવાય તેવો ફિક્કીનો એવોર્ડ વાપીને મળ્યો છે. ફેક્ટરી અને પોલ્યુશનના નિયમો પાળીને ઉદ્યોગકારો પ્રગતિ કરી રહ્યા છે, જે મોટી વાત છે. વાપીને બેસ્ટ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરીકેનો એવોર્ડ પણ મળ્યો છે, જે નાની વાત નથી. ડીપ સી પાઇપલાઇન રૂપિયા બસો કરોડના ખર્ચે નાખવાની હતી, જેમાં હવે માત્ર વીસ ટકા જ આપવાના રહેશે. વાપીમાં વર્ષ ઓગણીસો પંચોતેરથી ચોમાસામાં અંબા માતા મંદિર, જૈન મંદિર અને જ્ઞાનધામ સ્કૂલ પાસે બે ત્રણ દિવસ સુધી પાણી ભરાઈ રહેતું હતું. આ વર્ષે અભૂતપૂર્વ વરસાદ પડ્યો પણ બિલખાડીમાં પાણી ન આવતા પાણીનો ભરાવો થયો ન હતો. હવે જીઆઈડીસીમાં વાપીનું પાણી પણ ન આવે તે માટે વીઆઈએ ચાર રસ્તાથી બિલખાડી સુધીની ડ્રેનેજ સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગઈ છે, જેનાથી પણ ઘણો ફાયદો થશે તેવું મંત્રીએ જણાવ્યું હતું.